જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે કાંદા પૌવાની રેસીપી બનાવીશું. એ તમે સવારે Breakfastમાં પણ લઈ શકો છો. એના માટે મેં આ એક કટોરી પૌવા લીધા છે, એક ઝીણી ડુંગળી સમારેલી છે, આ મગફળીના દાણા છે, તલ છે, મીઠો લીમડો, લીલા મરચાં અને આ લીંબુનો રસ છે, આ રૂટિંગ મસાલા છે. હવે આપણે એક પેન લઈ તેમાં દોઢથી ત્રણ ચમચી તેલ નાખ્યું છે, એને આપણે ગરમ થવા દઈશું. હવે આપણે આ જે પૌવા છે એને મેં પહેલેથી જ પલાળી ધોઈને પાંચ મિનિટ પલાળી દીધા છે. એને બહુ પલાળવાના નહીં, ખાલી પાણી છંટકોરવાનું છે. એટલે આ પૌવા આ રીતે આપણે છૂટા થવા જોઈએ. હવે આપણું આ તેલ આવી ગયું છે. તેલની અંદર આપણે કાંદા પૌવામાં રાઈનો વઘાર સારો લાગે છે, એટલે આપણે એક ચમચી રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે તેમાં અડધી ચમચી જેટલી હિંગ નાખવાની છે. હિંગ નાખ્યા પછી આપણે આ સમારેલા લીલા મરચાં છે એ નાખવાના છે. લીલા મરચાં થોડા સંતળાય એટલે આ મીઠો લીમડો નાખવાનો છે. તમે બટાકા પૌવા બનાવો, કાંદા પૌવા બનાવો, કોઈ પણ પૌવા બનાવો, પણ એમાં મીઠા લીમડાના પાન અવશ્ય નાખવાના છે. હવે એમાં કલર આવે એ માટે આપણે અડધી ચમચી હળદર નાખીશું અને ગેસ થોડો ધીમો જ રાખવાનો છે. આ સમારેલા કાંદા છે એ નાખીશું આપણે. એને આપણે અધકચરા થવા દેવાના છે. હવે એની અંદર આપણે સિંગ લીધી છે એ નાખીશું. નાના બાળકોને સિંગ બહુ જ ભાવતી હોય છે. હવે એની અંદર થોડું ટેસ્ટ માટે આપણે તલ નાખીશું. તલ નાખવાથી એનો ટેસ્ટ ક્રન્ચી આવે છે. આની અંદર આપણે લીલા મરચાંની તીખાશ રાખવાની છે, આમાં લાલ મરચું નથી વપરાતું. હવે આપણે પૌવાને એની અંદર આ રીતે નાખી દઈશું. પૌવા નાખ્યા પછી આપણે પછી આપણે આ રીતે એને મિક્સ કરી દઈશું. હવે એની અંદર આપણે ટેસ્ટ માટે મીઠું નાખીશું, એ આપણા સ્વાદ પ્રમાણે નાખવાનું છે.
કાંદા પોહા બનાવવા માટે બહુ ટાઈમ લાગતો નથી. તમે થોડી તૈયારી પહેલાં કરી દો તો તરત જ થઈ જાય છે. હવે એની અંદર આપણે ખટાશ માટે આ લીંબુનો રસ લીધો છે, એક ચમચી એ નાખીશું. ગુજરાતીઓને કોઈ પણ નાસ્તો હોય એની અંદર ખાટું મીઠું ટેસ્ટ સારો લાગે છે. હવે એને મીઠાશ. હવે આપણા પૌવા તૈયાર થઈ ગયા છે. એની અંદર આપણે સમારેલી કોથમીર આ રીતે નાખીશું અને બધું મિક્સ કરી લઈશું. હવે આપણા કાંદા પૌવા તૈયાર થઈ ગયા છે. આપણા કાંદા પૌવા તૈયાર થઈ ગયા છે. હવે એની ઉપર આપણે આ ઝીણી સેવ છે એનાથી આપણે ગાર્નિશ કરીશું. આની પર કાચા કાંદા પણ સરસ લાગે છે, એ પણ આપણે એની પર ગાર્નિશ કરીશું અને આ થોડી કોથમીર પણ નાખીશું. અમારી કાંદા પૌવાની ડીશ તૈયાર છે. તમે એને ચા સાથે પણ ખાઈ શકો છો. તમને અમારી આ રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.